બાબત, પવન ખેડા જે ભારત દેશનો ઇતિહાસ નથી જાણતું, બરાબર, અને ઇતિહાસ સાથે ચેડા કરી છે. અને ખુલ્લા શબ્દમાં કહીએ તો કોંગ્રેસી જે વરિષ્ઠ નેતા કહેવાય પવન ખેડા, એમણે એક મીડિયાના માધ્યમથી પણ આપણી પાસે વિડીયો ક્લિપ છે, એ હું તમારા પાસે આપું છું. અને એમાં એમણે એવું કીધું છે કે ભારતની અંદર જે વિભાજન થયું, બરાબર, તો ભારત જે ભાંગલા પડ્યા તો એની અંદર હિન્દુ મહાસભાનો હાથ હતો, એવું એમનું કહેવું છે. તો હિન્દુ મહાસભાનો ઇતિહાસ તમે પહેલાં જુઓ, ચરણચંપી ના કરશો. મોહનદાસ કરમચંદ ગાંધી કે જેઓ બ્રિટિશ આર્મીના સૈનિક હતા અને તેઓ અને નહેરુજીની અય્યાશીઓના કારણે આ દેશનું વિભાજન થયું છે. અને વિભાજન કરવાનું મુખ્ય કારણ આ જ છે. કોંગ્રેસ ખોટા ખોટા આક્ષેપ લગાવે છે. એટલે અમારે એટલું કહેવું છે કે આજના દિવસે અમે એનું પૂતળું સળગાવીશું અને વિરોધ પ્રદર્શન કરે, પણ પોલીસ અમારા કાર્યકર્તાઓને અટકાયત કેમ કરે છે? પોલીસ અમારા કાર્યકર્તાઓને અટકાવી દે છે અમુક અમુક જગ્યાએ. અત્યારે ઓછા કાર્યકર્તા છે, અમારું વિરોધ પ્રદર્શન છે, પણ પોલીસે કાર્યકર્તાને અટકાવવાનો પ્રયત્ન કરેલો છે, બરાબર. પણ કોઈ પણ હિન્દુ મહાસભાનો કાર્યકર્તા અટકે નહીં. અમે વિરોધ પ્રદર્શન કરીશું અને આ ચરણચુંબી કરવાનું બંધ કરે કોંગ્રેસ અને ઇતિહાસ જોવે, બરાબર. એટલે આજના દિવસ અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, પણ પોલીસ અમારા સાથે ઘર્ષણ કેમ કરે છે? અમે પોલીસ સાથે વાત કરી, એમનો ફોન આવ્યો તો અમે વિરોધ પ્રદર્શન કરવાના છે. દરેક પાર્ટીઓની વિરોધ પ્રદર્શન કરવાનો અધિકાર છે. અને આ હિન્દુ મહાસભા ભારતના ઇતિહાસની અંદર 1915ની પાર્ટી, એના પહેલાં કોઈ પાર્ટી અસ્તિત્વમાં નથી. ક્રાંતિકારી લોકોની પાર્ટી છે આ. લાલા લજપતરાય, ભગતસિંહ, બરાબર, એવા જે મહાન ક્રાંતિકારી લોકો હતા, વીર સાવરકરજી, એવા મહાન ક્રાંતિ લોકોનો ઇતિહાસ તમે જુઓ કે કેટલો કેટલો છે, એમના ભારત દેશ માટે શું કરેલું છે. અને તમે એવા આક્ષેપ લગાવો છો પવન ખેડા કે હિન્દુ મહાસભાએ ભારતના વિભાજનની અંદર હિન્દુ મહાસભાનો હાથ હતો, તો તમે હાથ હોય તો ડિબેટ કરવા માટે હિન્દુ મહાસભા તૈયાર છે, તમે સમય આપો. કોંગ્રેસ, આખી કોંગ્રેસ બોલાવેલો, તમે ભારતની આખી કોંગ્રેસ કમિટી બોલાવેલો, બરાબર, ત્યાં આગળ હિન્દુ મહાસભા ડિબેટ કરવા માટે તૈયાર છે. અને એ આ ખોટા આક્ષેપ છે, એટલે અમે નિવેદનને આવેદન પણ આપવા છે કે આના પર કડકમાં કડક કાર્યવાહી કરો અને સજા થાય. પ્રધાનમંત્રીને સંબોધીને અમે આવેદનપત્ર લખેલું છે અને એ જો આરોપો હોય તો એ સિદ્ધ કરી બતાવે, એ બી અમારી તૈયારી છે કે તું સિદ્ધ કરી બતાવો તમે. મારું નામ પ્રદેશ યુવા સંગઠન મંત્રી સન્ની મહારાજ.